જય સરદાર, જય પાટીદાર. ઘણા સમયથી આંદોલનમાં જાણે સુસુપ્ત અવસ્થા આવી ગઈ હોય. આંદોલનકારીઓ કોઈ સેલિબ્રિટી બની અને બીજા રાજ્યોમાં કોઈ પાર્ટીઓના પ્રચાર કરી રહ્યા છે, કોઈ આંદોલનકારીઓ પોલીસથી ભાગતા ફરે છે, કોઈ આંદોલનકારીઓ ધંધે ચડી ગયા છે, કોઈ રોજગારમાં ચડી ગયા છે, કોઈ નોકરીએ ચડી ગયા છે. ભારતીય જનતા પાર્ટી સુવર્ણોને 10%નું પડીકું આપી અને ખુશખુશાલ થઈ રહી છે. આવી પરિસ્થિતિઓમાં આપણે 4 વર્ષ આંદોલન ચલાવ્યું હતું. મા બેન દીકરીઓએ ગાળો ખાધી હતી, 14 દીકરાઓ ગુમાયા છે. મારા જેવા અનેક આંદોલનકારીઓ જેલમાં ગયા છે. એમાંથી અમુક સેલિબ્રિટી થયા, અમુક બીજા રાજ્યોમાં કોઈ પાર્ટીઓના પ્રચાર અર્થે કામે લાગી ગયા, કોઈ બીજી ત્રીજી વાતો કરવા માંડ્યા, કોઈ કિસાનની વાતો કરવા માંડ્યા, કોઈ બેરોજગારની વાતો કરવા માંડ્યા. પણ આપણો જે મૂળ મુદ્દો હતો, જે મૂળ ડિમાન્ડ હતી, જે જીએમડીસી અમદાવાદની અંદર પાટીદાર સમાજે જે સમર્થન આપ્યું હતું એ અનામતને લઈને આપ્યું હતું. આપણી ડિમાન્ડ હતી ફક્ત ને ફક્ત OBCની. 9 રાજ્યની અંદર પાટીદાર સમાજ કોઈ રાજ્યની અંદર OBCમાં આવે છે, કોઈ રાજ્યમાં એસટીમાં આવે છે, કોઈ રાજ્યમાં એસસીમાં આવે છે. પાટીદાર સમાજ પહેલાં તો સુવર્ણ છે જ નહીં. જો સુવર્ણ હોય તો એસસી, એસટી અને OBCમાં શું કામ આવે છે? ગુજરાતના પાટીદારોએ સમજવું જોઈશે, ભેજામાં વાત નાખવી જોઈશે. બીજી વાત, ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક આંદોલનને તોડવા માટેના પ્રયાસો કરી રહી છે. અલ્પેશ ઉપર પ્રેશર મારી પોલીસ દ્વારા અલ્પેશને અંડરગ્રાઉન્ડ કરી દીધો છે. અલ્પેશ ઉપર પણ પ્રેશર છે. માન્ય હાઈકોર્ટના આગોતરા જામીન કે રેગ્યુલર જામીન મળે અને જલ્દીથી અલ્પેશ હાજર થઈ જાય અને માન્ય કોર્ટ એને જામીન આપી દે એવી માતાજીને પ્રાર્થના. મારી મૂળ વાત એ છે કે આંદોલન દરમિયાન 4 વર્ષથી આંદોલન ચાલતું હતું, એ દરમિયાન અત્યાર સુધીમાં OBC પંચમાં, એનસીબીસી પંચમાં કોઈ લડે છે? કોઈ એના માટેની તૈયારી કરે છે? જો આપણે લડત કરવી જશે તો ક્યાંક ને ક્યાંક કોન્સ્ટિટ્યુશનની લડત આવે છે, એટલે કે કાયદાકીય પ્રણાલી મુજબ. તો એમાં પણ એક નવયુવાન જતીનદા પાટીદાર જે એકલો લડી રહ્યો.